શ્રી સંતરામ વિદ્યાલય ખાતે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિઘ્નહર્તા બપ્પાની સ્થાપના સંત નિર્ગુણાદાસજી મહારાજના પાવન હસ્તે કરવામાં આવી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા ભજન, નૃત્ય અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેનાથી સમગ્ર માહોલ ભક્તિ અને આનંદમય બની ગયો હતો. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહી બપ્પાના દર્શનનો લાભ લીધો હતો. સંતરામ વિદ્યાલયમાં ગણેશ મહોત્સવ દરમિયાન અલગ અલગ થીમ પર અલગ અલગ કાર્યક્રમો અલગ દિવસે રજૂ કરવામાં આવશે. ખાસ કરીને ઓપરેશન સિંદૂર હેઠળ બાપાનો શણગાર કરી તેની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવશે. સચિન પંડ્યા, નડિયાદ.
જી, આજે બાપાનું આગમન, શું કહેશો?
જય મહારાજ. આપણી ભારતીય પરંપરા છે કે આપણે કોઈ પણ કાર્ય કરતા હોય તો ભગવાન ગણેશજીને યાદ કરીએ છીએ, ભગવાન ગણેશજીનું નામ લઈએ છીએ. આજે વિઘ્નહર્તા દેવ એવા ગણપતિજીની ગણેશ ચતુર્થી છે. આપણા સૌના શ્રી સંતરામ મંદિરની અંદર યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સાનિધ્યમાં ગુરુ બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના તથા વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના અથાગ પ્રયત્નો અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સતત સાનિધ્યમાં નગર નડિયાદને જે શિક્ષણની સેવા, ઉમદા સેવા પ્રદાન થઈ રહી છે, તેવી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ વિદ્યાલયમાં આજરોજ ગણેશજીનું આગમન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સૌએ ભેગા થઈ આજે ગણેશજીની સ્થાપના કરી. ગણેશજીને સૌપ્રથમ સંતરામ મહારાજની સમાધિએ દિવ્ય અખંડ જ્યોતિ સમીપ લઈ જવામાં આવ્યા. ત્યાં પૂજ્ય રામદાસજી મહારાજે પૂજન કર્યું. ત્યારબાદ વિદ્યાલયમાં લાવી તેઓને બિરાજમાન કરવામાં આવ્યા અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે આરતી ઉતારી ધન્યતા અનુભવી. આ પ્રસંગે સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો, એ ખૂબ જ આનંદની વાત છે. આવા અનેક આપણા હિન્દુ ધર્મના તહેવારોથી આ બાળકો આપણા ધર્મને શીખે છે, આપણા ધર્મના સંસ્કારોને શીખે છે અને માટે જ તો કહ્યું છે કે આપણો સનાતની ધર્મ, હિન્દુ ધર્મ ખૂબ જ મહાન છે. જય મહારાજ.
આ વિદ્યાલયમાં કેટલા વર્ષોથી ગણેશ મહોત્સવ કરવામાં આવે છે અને ગણેશ મહોત્સવ દરમિયાન આ કયા કયા કાર્યક્રમો અહીંયા થાય છે?
વિદ્યાલય જ્યારથી શરૂ થયું 2007થી, ત્યારથી ગણપતિજીનું આગમન કરવામાં આવે છે અને 2007થી આજ દિન સુધી દર વર્ષે વિદ્યાલયમાં ગણપતિજી લાવવામાં આવે છે. એમનું 10 દિવસ પૂજન અર્ચન કરી અને મહારાજનું નામ ધરવામાં આવે છે. સૌ વિદ્યાર્થીઓ સવારે ભેગા થઈ ગણપતિ આરતી ઉતારે છે. સાંજે શ્રી સંતરામ શિશુ કેન્દ્ર ટ્યુશન વર્ગ જે નિઃશુલ્ક ચાલે છે તેમાં આવતા વિદ્યાર્થીઓ સાંજની આરતી ઉતારે છે. આ વર્ષે જુદી જુદી થીમ પ્રમાણે રોજ ગણપતિજીને અહીંયા શણગારવામાં આવશે. જેવી કે આનંદ થાય એવી વાત છે કે વેશભૂષા, બાલ મંદિરના બાળકોની એક દિવસ વેશભૂષા હશે. એક સાથે એક દિવસે 1100 બાળકો આરતી, સમૂહ આરતી ઉતારશે. એક દિવસે સ્વદેશી અપનાવો એ બાબતની થીમ ઉપર આખું કાર્યક્રમ રહેશે. એક દિવસે આપણે જે યુદ્ધ કર્યું અને આપણે સૌ જાણીએ છીએ કે કાશ્મીરની અંદર પહેલગામમાં જે હુમલો થયો અને આપણે સિંદૂર ઓપરેશન કર્યું, એક દિવસ એ સિંદૂર ઓપરેશનની થીમ ઉપર આજે ગણપતિજીને શણગારવામાં આવશે. આપ સૌ નગરજનોને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિદ્યાલયમાં આવો અને ગણપતિ બાપાના દર્શન કરી મંદિરની આ પવિત્ર ભૂમિ પર ગણપતિ બાપાના આશીર્વાદ મેળવો. જય મહારાજ.